I'm in Berlin.

you માલપા જેના જેના એ ભંડાણ માંડે કદાચ જેની કિસ્મતની માલપા મારી મેલડી જેવો ઘણી લખાણો હોય ને ભાઈ જેની કિસ્મત મારી મેલડી જેવો ઘણી લખાણો હોય દુનિયા દુનિયાની મારી પણ મારી મેમડી કીધા માથે હાથ મૂકીને ખમાકે અને ભરા તારા ખોલી નો રાખે તો મારો કલજુક નો રાજા મેનડી નો હોય ભજવા વાળા હોય ને એને લાંબી આંગળી ન કરાય અને ભલા ભલા મારી બેલ કે મારા વાળા હું નીકળે લાંબી આંગળી થાય એ ભલા ભલા કરાય જો ટેરવા ટેરવાના હિસાબ લઈને પાછી ન વળું ને તો તો ભલા ભલા અહીંયા ખારાની મારી મારી ખારા વાળી મેલડી નો હોય મારી મેલડી નો હોય બાપ અરે કરાય મારે કિશોરભાઈ આવડ દ્યો મારી ગાંડા દાદા કુંભારની મેલડીમાં નામાં થોડો કિશોરભાઈ આવડ દેવ મારે એ ગાંડા દાજા કુંભારની મેલડીમાંના નામાં છે પાંચસો રૂપિયા ધનવા ધનવા બસોની રૂપિયા મારી ઘૂઘરીયા મેલડી ભાઈ અમારો શોકભાઈ બધા હોય છે અનિલભાઈ કટારિયા એકસો રૂપિયા મારી મેલડીનું માંડવો જાવ ધનવાદ અમારે હોડીના કાંગરાવાળી મેલડીમાં નવ પર પાંચસોની રૂપિયો અમારે અમીરભાઈ બીકળ્યા અહીંયા સંજીભાઈ ભાઈ ભાઈ બાઈ ભાઈ એક સોની ક્રિક્રૂપે આ મને ખરાબ જોરદાર દરજા તાળી જવતા મારબા

તેરી તો ભલા મના મારી ખારા વાળી મેલડી ના માંડવાની મારી પા મેલડી ભૂવા નો હોય બાપ એ હાલ નો કેવાય એ હાલ નો કેવાય મેલડી વાળો હોય ને મેલડી નો હોય ને હાલ નો કેવાય અને હાલ ભલા મના રાવળ દીકરો હાલ કે અને જો મારી મેલડી ડાકી રે ને તો આજ મારી ખારા વાળી મેનરી ના માંડવાની મારી પાસે મેનરી ના

તમોરા કર્યા નો મારી મેવડી મેવડી એ આ મારી ખુઘરીયાલી મારી ખુઘરીયાલી એ મારા હોય ને અને જો આ તાણે ભલામણા એ જો તારો બોનેવી બોલાવે ભલામણા નો હાડી તણસો વરસ લેણું લેવા આવેલી માતાઓ અને કદાઈ જો હાડી તણસો વરસ નહીં પણ કદાઈ વર્ષોના વર્ષોય હદા મેલડું નું લેણું દેવું પડે દેવું પડે દેવું પડે કદાઈ એટલા બધા માણાની માલપા એ કોઈ મેળડી નામે ગાંડો થઈ ગયો હોય અમે કાંડવા થઈ ગયો હોય હૃદયની માલમાં આજ પડે દીભે

જો

પણ આ કારણે જો મારી મેંદી નો આકડો આવે ને ભલે ભલા સોહણ ના સુખે

પાતા મેલોડી રો મેતાવી તા ગરગા મા પાતા જય મેલોડી જય મેલોડી મા